Morbi નજીક હોટેલમાં કંપનીની કોન્ફરન્સ ચાલતી હતી અને આગ લાગતા નાસભાગ મચી. શિવ હોટેલમાં આગ લાગી, 40 કર્મચારીઓનો આબાદ બચાવ. Morbi નજીક આવેલ હોટેલમાં કંપનીની કોન્ફરન્સ ચાલતી હોય ત્યારે આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જે બનાવની જાણ થતાં Morbi ફાયરની ટીમ દોડી ગઈ હતી અને આગ પર કાબૂ મેળવી લીધો હતો. મોરબીના માંડલ રોડ પર આવેલ શિવ હોટલમાં આગ લાગી હતી. આગ લાગી તે સમયે શિવ એન્ટરપ્રાઇઝ નામની એક્સપોર્ટ કંપનીની કોન્ફરન્સ ચાલી રહી હતી અને 40 જેટલા કર્મચારીઓ કોન્ફરન્સ હોલમાં હાજર હતા, ત્યારે આગ લાગતા નાસભાગ મચી જવા પામી હતી. આગ લાગતા કંપનીના તમામ 40 કર્મચારીઓ હોટેલ બહાર નીકળી ગયા હતા, જેથી જાનહાનિ ટળી હતી. જો કે કર્મચારીઓના મોબાઈલ અને લેપટોપ અંદર જ રહી ગયા હતા, જે આગની ઘટનામાં મોબાઈલ અને લેપટોપ સળગી ગયા હતા, જેથી નુકસાન થવા પામ્યું હતું. આગ લાગતા Morbi ફાયરની એક ટીમ દોડી ગઈ હતી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવી લીધો હતો. હોટેલના એસીમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. જો કે બનાવમાં કોઈ જાનહાનિ થવા પામી નથી, જેથી હોટેલ સંચાલક અને ફાયર ટીમે રાહતનો શ્વાસ લીધો હતો.